તો સ્વાગત છે તમારા બધાનું મારા એક ન્યૂ વિડીયોની અંદર. તો જય માતાજી મિત્રો, જય ભાથીજી મહારાજ, જય રામાપીર. તો ન્યૂ વિડીયો જોતા પહેલાં તમે બધા મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો મિત્રો, ભાથુજી મહારાજના દર્શન કરી ફાગવેલ ગામથી અમે આવી ગયા છે ખાખરીયા વન. તો આપણે લોકેશનની વાત કરીએ મિત્રો, તો ફાગવેલ ગામથી ખાખરીયા વન 6 કિલોમીટરના અંતરમાં આવેલું છે. હવે ખાખરીયા વન એટલે તમને બધાને ખબર છે, ક્ષત્રિય વીર ભાથીજી મહારાજની અમરભૂમિ, જ્યાં એમનું અમરભૂમિ ધામ છે. એટલે કે એમનું મસ્તક અહીંયા કપાઈને અહીંયા આગળ પડ્યું હતું અને એટલે અહીંયા આગળ એને અમરભૂમિ કહેવામાં આવે છે મિત્રો. તો ખાખરીયા વનની આપણે વાત કરીએ તો ખાખરીયા વનની અંદર પહેલાં આ જગ્યા ઉપર જંગલો હતા. હવે જંગલની અંદર ખાખરાના ઝાડ વધારે હતા, એના લીધે અહીંયા આગળ આ જગ્યાને ખાખરીયા વન પણ કહેવામાં આવે છે મિત્રો. તો મિત્રો, એમ તો 365 દિવસ આ મંદિરે ભક્તોની ભીડ જામતી હોય છે દર્શન કરવા માટે. અને સૌથી આપણે વધારે વાત કરીએ તો દેવ દિવાળીના દિવસે લાખોની સંખ્યામાં અહીંયા ભક્તો ભાથીજી મહારાજને દર્શન કરવા માટે આવે છે. કેમ? કેમ કે દેવ દિવાળીના દિવસે અહીંયા ભાથુજી મહારાજનો ખૂબ મોટો મેળો ભરાય છે, જે આ તમે પબ્લિક અત્યારે હાલ ભક્તોની ભીડ જોઈ રહ્યા છો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે જશું મંદિરમાં ભાથીજી મહારાજના દર્શન કરવા માટે. ચાલો. તો મિત્રો, આ છે ભાથુજી મહારાજનું એક નાનકડું મંદિર. હા, હાલ જે નાગદેવતાના ઉપર એમનું ચિત્ર દોરવામાં આવ્યું છે, ફોટો દોરવામાં આવ્યું છે. એટલે કે ભાથુજી મહારાજને નાગદેવતાનું બીજું પણ એક રૂપ કહેવામાં આવતું હતું. અને આ છે ઘોડા, જે ભાથીજી મહારાજના આખ્યાન પણ આ આગળ તમને જોવા મળે છે. દેવ દિવાળી પર તમે આવો છો તો ઘોડો લઈને જે એમના ભક્તો હોય છે એ આખ્યાન કરતા તમને જોવા પણ મળે છે. આ એક એની અંદર પણ નાનકડું એક મંદિર છે. અને મિત્રો, અમે દર્શન કરી લીધા છે અને હાલ અમે મંદિરની બહાર આવી ગયા છે. અને આ તમે જે નજારો જોઈ રહ્યા છો વિડીયોની અંદર, જે હરિભક્તો બધા, જે ભક્તોની ભીડ છે મિત્રો. તો ત્યાંથી અમે દર્શન કરીને બહાર આવી ગયા છે મિત્રો. અને અહીંયા એક નાનકડું મંદિર પણ છે, જે તમને સામે લખેલું છે ખાખરીયા વન અમરભૂમિ. હવે ખાખરીયા વન અમરભૂમિના નામથી આ મંદિર, આ જગ્યા પણ જાણીતી છે મિત્રો. તો હાલ તમે જોઈ રહ્યા છો મિત્રો, વિડીયોની અંદર ભક્તોની ભીડ વધારે છે અને અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છે ભાથુજી મહારાજના. અને અહીંનો જે ઉલ્લેખ છે, અહીંનું જે રહસ્ય છે, તે તમને ચિત્રોના માધ્યમથી પણ જાણવામાં મળે છે મિત્રો. જેમ કે ભાથુજી મહારાજનું મસ્તક કપાઈને ગાયોની રક્ષા કેવી રીતે એમણે કરી હતી. હા મિત્રો, આ એક નાનકડું મંદિર છે મિત્રો. અને અહીંયા ચિત્રો દોરવામાં પણ આવ્યા છે, જેથી બધા ભક્તોને, જે લોકો દૂરથી આવતા હોય એ લોકોને ખબર પડે કે એનું શું ઇતિહાસ છે અને શું એનું રહસ્ય છે મિત્રો. તો આખરે અમે ભગવાનના દર્શન કરી લીધા છે. અને મિત્રો, ચાલો આપણે આવી જઈશું એક ભાથુજી મહારાજ ના મંદિરની પાછળ એક કૂવો છે. આ કૂવાની અંદર કહેવાય છે કે જો તમે સાચા મનથી અને શ્રદ્ધાથી ભગવાનને માનો છો તો કૂવાની અંદર નાગદેવતા હાજરા હજુર તમને દેખાય છે અને એમના તમને દર્શન થાય છે મિત્રો. તો આ છે જે કૂવાની મેં તમને અત્યારે વાત કરી હતી, એ કૂવો છે. આ કૂવાની અંદર બધા છૂટા પૈસા પણ નાખે છે, 1 રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, અને બધા જોવા માટે બહુ જ ભીડ આવે છે આ કૂવાની અંદર. અને કહેવાય છે કે શ્રદ્ધા અને મનથી તમે માનો છો તો નાગદેવતાના દર્શન તમને જરૂરથી થાય છે મિત્રો. તો આ તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર આ કૂવો છે. અને તમે તો મિત્રો, તમે ખાખરીયા વનમાં ક્યારે પણ આવો છો તો આ કૂવાની મુલાકાત જરૂર લેજો. જો તમે સાચા મનથી અને શ્રદ્ધાથી ભગવાનને માનશો તો તમને આમાં નાગદેવતા જરૂર દેખાશે મિત્રો. તો આ હતો આજનો વિડીયો ખાખરીયા વન, જે ભાથુજી મહારાજની અમરભૂમિ છે, એના ઉપર આપણે વાત કરી, એનો વિડીયો, ભાથુજી મહારાજના દર્શન કર્યા. તો મળીએ ત્યાં સુધી નવા વિડીયોની અંદર. ત્યાં સુધી મસ્ત રહો, વ્યસ્ત રહો. જય હિન્દ, જય ભારત, જય ભાથુજી મહારાજ.